મારો મુખ્ય ઉદ્દેશ જે રાઠ વિસ્તાર છે, જે સંસ્કૃતિ છે, ઉજાગર કરવાનું છે.
મારી અહીંની જે એને
કાદવમાંથી મેં એક આદિવાસી ભગવાન તરીકે જે ઓળખવામાં આવે છે એવી મેં બિરસા મુંડાની મૂર્તિ બનાવી હતી.
એવા
ને અમારા ઘરમાં બધા સિકલ સેલ વાળા બધા, એટલે કામ ધંધો થતો જ નહીં.
શિક્ષણમાં જે અમારી રાઠવી ભાષામાં જે પુસ્તકો પ્રકાશિત થયા છે એમાં પણ જેટલા પણ ચિત્રો દોરવામાં આવ્યા છે એ મેહુલભાઈ રાઠવા દ્વારા દોરવામાં આવ્યા છે.
મેહુલભાઈ રાઠવા પણ સિકલ સેલના બીમારી છે.
નમસ્કાર. આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે મારે વાત કરવી છે મેહુલ રાઠવા નામના આદિવાસી ભાઈની. એ મૂર્તિકાર છે, ચિત્રકાર છે અને એમણે લાકડા પર ભગવાન બિરસા મુંડાની મૂર્તિને પણ કંડારી છે. આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, તો વાત કરીએ ગુનાટા ગામના આદિવાસી યુવાન મેહુલ રાઠવાની. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર અને આ સ્ટોરી તમારા માટે લઈ અને આવ્યા છે છોટાઉદેપુરના અમારા યુવા પત્રકાર રેહાન પટેલ.
તમે જે ગામનું પાટિયું જોઈ રહ્યા છો એ આદિવાસી વિસ્તારનું નાનું એવું એક ગામ છે. ઈંટથી બનેલું કાચું મકાન એ આદિવાસી યુવાન ચિત્રકાર અને મૂર્તિકાર મેહુલભાઈ રાઠવાનું ઘર છે. ગરીબ પરિસ્થિતિ હોવાના કારણે અને ઘરના સભ્યોને સિકલ સેલ એનિમિયા નામની બીમારી હોવાના કારણે એમના ઉપર ઘરની જવાબદારી આવી ગઈ હતી. તે 10 ધોરણ સુધી અભ્યાસ કર્યો એમણે અને પછી ભણવાનું છોડી દીધું હતું અને ઘરની જવાબદારી લઈ લીધી હતી. મેહુલ રાઠવાના મામા માનસી રાઠવા પિઠોરાના લખારા છે, જેથી આદિવાસી સંસ્કૃતિ મેહુલભાઈને લોહીમાં મળી છે. ઘરની જવાબદારી હોવા છતાં પણ મેહુલ રાઠવાએ પોતાની કળાને છોડી નથી. એ નાનપણથી જ ચિત્ર બનાવતા હતા અને એકવાર તો એમના કામની નોંધ આઈએએસ મિહિર પટેલે પણ લીધી હતી. અમારા યુવા પત્રકાર રેહાન પટેલ પાસેથી જાણીએ મેહુલ રાઠવાની કહાની.
છોટાઉદેપુર જિલ્લો એ રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર કહેવાય છે, ત્યારે આવતીકાલે જે વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી થવાની છે, જેને લઈને આપણે એક યુવક પાસે પહોંચ્યા છે. છોટાઉદેપુર તાલુકાના ગુનાટા ગામનો આ મેહુલ રાઠવા છે, તે આપ જોઈ શકો છો. આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે જે જળવાઈ રહે તેના માટે આ સતત પ્રયત્ન કરી રહ્યા છે અને લોકો સુધી જે આદિવાસી સમાજની સંસ્કૃતિ પહોંચે તે માટે જે જે ચિત્રો દોરી રહ્યા છે પોતાના ઘરે તેમજ અનેક જગ્યા ઉપર તેઓએ ચિત્રો દોર્યા છે અને જે સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. હાલ તો મેહુલ રાઠવા જે છે તેઓના પરિવારમાં જે તમામ સભ્યો છે તે સિકલ સેલની જે બીમારી છે તેનાથી પીડિત છે અને તેઓ સરકાર અને એનજીઓ પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર અને જો કોઈ એનજીઓ તેને મદદ કરે, તે કંઈક કરવા ઈચ્છી રહ્યા છે તે માટે સરકાર તેને મદદ કરે તે પણ તેઓ માંગ કરી રહ્યા છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.
તમે જે ઘરમાં 3D ચિત્રકળા જોઈ રહ્યા છો એ મેહુલ રાઠવાએ જ પોતાના હાથથી બનાવી છે. ઘરે જ્યારે એમને નવરાશનો સમય મળે છે ત્યારે પોતાના ઘરમાં પોતાની કળાનું પ્રદર્શન કરે છે. આવો મેહુલ રાઠવા, એમના પરિવારજનો, એમના શિક્ષકો પાસેથી સાંભળીએ કહાની.
મારો મુખ્ય ઉદ્દેશ જે રાઠ વિસ્તાર છે, જે સંસ્કૃતિ છે, ઉજાગર કરવાનું છે.
મારી અહીંની જે એને
2020ની અંદર કાદવમાંથી મેં એક આદિવાસી ભગવાન તરીકે જે ઓળખવામાં આવે છે એવી મેં બિરસા મુંડાની મૂર્તિ બનાવી હતી.
એવા બીડ.
ને અમારા ઘરમાં બધા સિકલ સેલ વાળા બધા, એટલે કામ ધંધો થતો જ નહીં, કોઈ ધંધાવાળું માને હે નહીં મેં, એટલે એવું કરે એ. અને હવે કંઈ ઘરમાં હો બધું સરકાર મદદ કરે તે સારું, સહાય કરે તે એવું કંઈ હા કામ ધંધાનું કંઈ નહીં મેં.
મેહુલભાઈ રાઠવાએ અમારા જે શિક્ષણમાં જે અમારી રાઠવી ભાષામાં જે પુસ્તકો પ્રકાશિત થયા છે એમાં પણ જેટલા પણ ચિત્રો દોરવામાં આવ્યા છે એ મેહુલભાઈ રાઠવા દ્વારા દોરવામાં આવ્યા છે.
હવે મારે એટલું જ કહેવું છે કે એમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. એમના ઘરના જે સભ્યો છે એ પણ સિકલ સેલની બીમારીથી પીડાઈ રહ્યા છે અને સાથે સાથે મેહુલભાઈ રાઠવા પણ સિકલ સેલના બીમારી છે. એમના ઘરમાં આજીવિકાનું કોઈ સાધન નથી, તો આપ થ્રુ દ્વારા એમની જે કલા છે એ કલા ઉજાગર થાય અને એ આજીવિકાનું એક માધ્યમ બને એવી હું આશા રાખું છું.
કહેવાય છે ને કે કલાકાર બનતો નથી પણ કલાકાર જન્મ લે છે. તો અમારી પણ વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી સરકાર, આદિવાસી વિભાગ અને સંસ્કૃતિ વિભાગને અપીલ છે કે છેવાડાના આદિવાસી વ્યક્તિ મેહુલ રાઠવાની કળાને આપ ઓળખો અને એમને યોગ્ય માધ્યમ મળી રહે એવું કંઈક કરી આપો તો ઘણા આગળ વધી શકે છે મેહુલભાઈ. હાલ તો જવાબદારીના બોજ હેઠળ મેહુલભાઈ પોતાની કળાને નિખારી નથી શકી રહ્યા, પણ જો એમને યોગ્ય સ્થાન મળશે તો પછી એ આગળ વધી શકશે અને પરિવારને સુંદર જીવન આપી શકશે અને પોતાના આદિવાસી વિસ્તારની કળાને આગળ લઈ જઈ શકશે. આ માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટમાં લખી અને જણાવો. આદિવાસી દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.